વિકાસના દાવા અમદાવાદના ચાંદખેડામાં ઉડ્યા ધજાગરા કેમ કે અમદાવાદ જેવા સ્માર્ટ શહેરમાં પણ નાગરિકો પાણી માટે વલખા મારતા હોય એવી સ્થિતિ બની છે ચાંદખેડામાં પચાસ થી વધુ સોસાયટીમાં છેલ્લા એક મહિનાથી પૂરતા પ્રમાણમાં પાણી નથી મળતું અહીંયાના લોકો રૂપિયા ચૂકવીને પાણીના ટેન્કર મંગાવી રહ્યા છે સ્થાનિકોનો આરોપ છે કે એક મહિનાથી પાણીની સમસ્યાને લઈને અધિકારીઓ અને નેતાઓને અનેક રજૂઆતો કરી પરંતુ સાંભળનાર કોઈ જ નથી સ્માર્ટ સિટી અમદાવાદની આ હાલત આ દ્રશ્ય કોઈ ગામડાના નથી જે મહિલાઓ હેરાન થતી થતી ટેન્કરમાંથી પાણી ભરી રહી છે આ દ્રશ્યો અમદાવાદ મહાનગરના છે છેલ્લા એક મહિનાથી આ સોસાયટીમાં પાણી આવતું નથી અનેક વખત અનેક રજૂઆતો કરી પણ સાંભળનારું તો કોઈ જ નથી ઘટના છે ચાંદખેડાની મે પાણી આવે તો ટેન્કર પાછું બીગત પાણી બી ના કામકાજ કઈ રીતે થાય તમારે અહીંયા બીજા ઘરેથી પાણી ભરી લાયે